દુનિયામાં એવા કેટલા શહેરો છે કે જે એકવાર બરબાદ થયા હોય અને ફરી બેઠા થયા હોય? કદાચ ગણી ગાંઠીને પાંચ કે છ, હિરોશીમા, બર્લિન. પણ ગુજરાતમાં એક એવું શહેર છે જે એક વાર નહીં, બે વાર નહીં, પણ ઇતિહાસમાં અનેક વાર રાખ બની ગયું હતું, લૂંટાયું હતું, સળગ્યું હતું, પ્લેગના ભરડામાં આવ્યું હતું. લોકો કહેતા હતા કે આ શહેરનો અંત આવી ગયો છે, પણ આજે આજે આ જ શહેર અમેરિકાના પેન્ટાગોનની છાતી પર પગ મૂકીને દુનિયાની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ બનાવીને ઊભું છે. આજે વાત કરવી છે એ શહેરની જેણે મુંબઈને ટક્કર આપી, જેણે એન્ટવર્પની ઊંઘ હરામ કરી નાખી અને જેણે સાબિત કર્યું કે ગુજરાતીનું લોહી અને સુરતીનું જુનૂન શું કરી શકે છે. આ ગાથા છે સુરતની, સૂર્યપુરથી લઈને ડાયમંડ સિટી સુધીની સફર. આ એ કહાની છે કે કેવી રીતે સૌરાષ્ટ્રના ખેડૂતો અને સુરતના વેપારીઓએ મળીને એક એવું એમ્પાયર ઊભું કર્યું જેની સામે દુનિયા ઝૂકે છે. વાત જાણે એમ છે કે પંદરમી સદીમાં એક હિન્દુ વેપારી હતા, માલિક ગોપી. એમણે એક શૂન્યમાંથી સર્જન કર્યું. પંદરસોથી પંદરસો વીસની સાલમાં જે વિસ્તારને લોકો સૂર્યપુર કહેતા હતા તેને ગોપીએ વેપારનું કેન્દ્ર બનાવ્યું. તમને જાણીને નવાઈ લાગશે કે સોળમી અને સત્તરમી સદીમાં સુરત માત્ર ગુજરાતનું નહીં પણ મુઘલ સલ્તનતનું પ્રવેશદ્વાર હતું. કહેવાય છે કે સુરત બંદર પર ચોર્યાસી દેશોના વાવટા ફરકતા હતા. જ્યારે અંગ્રેજો ભારતમાં આવ્યા ત્યારે તેમણે પહેલી નજર ક્યાં નાખી? મુંબઈ પર? ના. કલકત્તા પર? ના. એમણે પહેલી ફેક્ટરી નાખી સુરતમાં, કારણ કે આખા ભારતનો ખજાનો અહીંથી જ એક્સપોર્ટ થતો હતો. અહીં જહાજો બનતા હતા. શિપ બિલ્ડિંગ ઇન્ડસ્ટ્રી એવી હતી કે યુરોપના લોકો પણ સુરતના લાકડા અને કારીગરીના વખાણ કરતા હતા. સુરત એટલું ધનવાન હતું કે સોળસો ને ચોસઠ અને સોળસો સિત્તેરમાં ખુદ છત્રપતિ શિવાજી મહારાજે સ્વરાજ માટે ફંડ એકઠું કરવા સુરત પર બે વાર ચડાઈ કરી હતી. આ શહેરની તિજોરીઓ ક્યારેય ખાલી નહોતી થતી. પણ મિત્રો, પરિવર્તન એ સંસારનો નિયમ છે અને સુરત માટે આ પરિવર્તન બહુ પીડાદાયક હતું. સત્તરમી સદી પૂરી થતા થતા અંગ્રેજોને લાગ્યું કે સુરત કરતાં મુંબઈનું બંદર વધારે ઊંડું છે. એમણે પોતાનો બધો કારોબાર મુંબઈ શિફ્ટ કર્યો. સુરતનો શિપ બિલ્ડિંગ ઉદ્યોગ તૂટી પડ્યો. અને પછી આવી કાળી તારીખ, અઢારસો સાડત્રીસની આગ. એક એવી આગ લાગી જેણે અડધા સુરતને બળીને ભસ્મ કરી નાખ્યું. પાંચસો લોકો બળીને ખાખ થઈ ગયા. જે શહેર સોનાની મૂરત હતું તે સ્મશાન જેવું બની ગયું. વસ્તી ઘટીને માત્ર એંસી હજાર રહી ગઈ. પણ શું સુરતીઓ હાર માને? ના ભાઈ ના. અઢારસો સાહીઠમાં રેલવે આવી. સુરતમાં રેલવે સ્ટેશન બન્યું અને સુરતની પ્રજાએ નક્કી કર્યું કે દરિયો ગયો તો શું થયું, આપણે જમીન પર ધંધો કરીશું. ઓગણીસમી સદીના અંતમાં સુરતે પોતાની જાતને ફરી ઘડવાનું શરૂ કર્યું. તેમણે જૂની કળા પાછી લાવી. સોના ચાંદીના તારની જરી અને રેશમનું કામ ફરી ધમધમવા લાગ્યું. અઢારસો ને બાવનમાં સુરત મ્યુનિસિપાલિટી બની. અઢારસો સત્યોતેરમાં તાપી નદી પર હોપ પુલ બન્યો. આઝાદી પહેલા જ સુરતે સાબિત કરી દીધું હતું કે તમે અમને તોડી શકો છો પણ મિટાવી શકતા નથી. હવે આવે છે આ કહાનીનો સૌથી મહત્વનો ભાગ, આઝાદી પછીનો સમય. ઓગણીસો પચાસ અને સાહીઠનો દાયકો. સૌરાષ્ટ્રમાં દુષ્કાળ જેવી સ્થિતિ હતી. ભાવનગર, અમરેલી અને રાજકોટ બાજુથી હજારો યુવાનો, જેમના હાથમાં ખેતીના ઓજારો હતા, તેઓ રોજીરોટી માટે સુરત આવ્યા. આ હતા આપણા કાઠિયાવાડી પટેલ ભાઈઓ. સુરતમાં પહેલેથી જ હીરાનું થોડું કામ ચાલતું હતું, જે પૂર્વ આફ્રિકાથી આવેલા સાહસિકો લાવ્યા હતા. પણ આ ઉદ્યોગને અસલી ઉડાન ત્યારે જ મળી જ્યારે સુરતની શાંતિ અને સૌરાષ્ટ્રનું ખમીર ભેગું થયું. વસંત ગજેરા અને તેમના ભાઈઓ જેવા સાહસિકોએ માત્ર થોડા રૂપિયાની લોન લઈને નાનકડી ઓરડીમાં હીરા ઘસવાની શરૂઆત કરી. ત્યારે કોઈને ખબર નહોતી કે આ ધૂળ જેવા દેખાતા પથ્થરો એક દિવસ સુરતને પિસ્તાલીસ બિલિયન ડોલરની ઇન્ડસ્ટ્રી બનાવી દેશે. તમને ગર્વ થશે આ સાંભળીને. ઓગણીસો એંસી સુધીમાં તો દુનિયાના મોટા મોટા દેશો બેલ્જિયમ અને ઇઝરાયલ ચોંકી ગયા હતા. કેમ? કારણ કે જે નાના હીરા તેઓ કચરો ગણીને ફેંકી દેતા હતા, એ સુરતના કારીગરોએ એ કચરાને પણ ચમકાવી દીધો. દુનિયાના દસમાંથી નવ હીરા સુરતમાં ઘસાય છે. તમારી આંગળીમાં જે વીંટી છે કે અમેરિકાના કોઈ સુપરસ્ટારના ગળામાં જે હાર છે, એનો હીરો કોઈક સુરતી કારીગરના હાથે જ ઘસાયેલો હશે. આ છે સુરતની તાકાત. હીરા તો ચમક્યા, પણ સાથે સાથે કાપડ ઉદ્યોગે પણ રફતાર પકડી. ઓગણીસો એંસીના દાયકામાં મુંબઈમાં ટેક્સટાઇલ હડતાલ પડી અને એનો સીધો ફાયદો સુરતને મળ્યો. ઓગણીસો નેવું આવતા આવતા તો સુરતમાં બે લાખથી વધુ પાવરલૂમ્સ ધમધમતા થઈ ગયા હતા. આજે સુરત ભારતનું મેન મેડ ફાઇબર હબ છે. ભારતનું પાંસઠ ટકા સિન્થેટિક કાપડ એકલું સુરત બનાવે છે. આ શહેર માત્ર ગુજરાતીઓનું નથી રહ્યું. ઓરિસ્સા, યુપી, બિહાર, આખા ભારતમાંથી લોકો અહીં આવ્યા અને સુરતે બધાને સમાવી લીધા. સુરત બની ગયું મિની ભારત. પણ સફળતાને નજર લાગતા વાર નથી લાગતી. સપ્ટેમ્બર ઓગણીસો ચોરાણું, ચોમાસું હતું. તાપીમાં પૂર આવ્યું હતું અને ગંદકીના કારણે એક ભયાનક રોગ ફાટી નીકળ્યો, પ્લેગ. આખી દુનિયામાં સુરત બદનામ થઈ ગયું. સાઠ ટકા વસ્તી, લગભગ ચૌદથી પંદર લાખ લોકો જીવ બચાવીને શહેર છોડીને ભાગી ગયા. બારસો કરોડ રૂપિયાનું નુકસાન થયું. લોકો કહેવા લાગ્યા કે સુરત હવે ક્યારેય બેઠું નહીં થાય. સુરતને ભારતનું સૌથી ગંદુ શહેર કહેવામાં આવ્યું. પરંતુ પિક્ચર અભી બાકી થા. મે ઓગણીસો પંચાણુંમાં એક વળાંક આવ્યો. વહીવટી તંત્ર અને સુરતની જનતા જાગી ઉઠી. મ્યુનિસિપલ કમિશનર સૂર્યદેવરા રામચંદ્ર રાવની એન્ટ્રી થઈ. તેમની ફોર્મ્યુલા હતી A C to D C, air condition છોડો, ડેલી સોર્સમાં લાગો. ગેરકાયદેસર દબાણો તૂટ્યા. સફાઈ અભિયાન યુદ્ધના ધોરણે ચાલ્યું. રાતોરાત કચરાના ઢગલા ઉપડવા માંડ્યા. જે શહેર ઓગણીસો ચોરાણુંમાં પ્લેગનું કેન્દ્ર હતું, તે માત્ર અઢાર મહિનામાં, સાંભળજો, માત્ર અઢાર મહિનામાં ઓગણીસો છન્નુંમાં ભારતના બીજા નંબરનું સૌથી સ્વચ્છ શહેર બનીને બહાર આવ્યું. આ ઘટના સુરત માટે માત્ર સફાઈ નહોતી, પણ એક પુનર્જન્મ હતો. અને આજે આજે સુરત પાસે શું છે? Surat Diamond Bourse, જેણે પેન્ટાગોનનો રેકોર્ડ તોડ્યો. ડ્રીમ સિટી, ભવિષ્યનું વેપાર કેન્દ્ર. બુલેટ ટ્રેન, જે સુરતને મુંબઈ સાથે માત્ર એક કલાકમાં જોડી દેશે. સુરતનો ઈતિહાસ એ માત્ર ઈંટો અને ઇમારતોનો નથી, એ છે એ ખમીરનો જે કાઠિયાવાડથી આવ્યું, અને એ શાંતિનો જે સુરતીઓમાં હતી, અને એ મહેનતનો જેણે રાખમાંથી સોનું પકવ્યું. જો તમે સુરતી હોવ, gujarati હોવ કે ભારતીય હોવ, આ સ્ટોરી શેર કરજો, કારણ કે દુનિયાને ખબર પડવી જોઈએ કે અમે પડીએ છીએ, પણ પાછા ઊભા થવા માટે જ. જય જય ગરવી ગુજરાત.